કોરોનાની મહામારી વચ્ચે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા લેવાયેલા નિર્ણયને રદ કરવા સાથે સેમેસ્ટર છ ની પરિક્ષાઓ ઓનલાઈન લેવાય તેવી માંગ સાથે સત્યમેવ જયતે ગ્રુપ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા તારીખ અઠ્યાવીસમી જૂનના રોજ પરિપત્ર જાહેર કરી કહેવાયું હતું કે ગુજરાતની તમામ યુનિવર્સિટી હવે અંતિમ વર્ષના વિદ્યાર્થીઓની પરીક્ષા ઓફલાઈન લેવાશે, ત્યારે વિદ્યાર્થીઓ આ નિર્ણયનો વિરોધ કરે છે. વિરોધ કરવાનો તેમજ નિર્ણયને ન આવકારવાનું એક જ કારણ છે કે ભારતમાં અને ખાસ કરીને ગુજરાતમાં કોરોના વાયરસના ન્યૂ ડેલ્ટા વેરિયન્ટ કેસ નોંધાયેલા છે, તેમજ સમગ્ર ભારતભરમાં બ્લેક ફંગસ ચાલીસ હજારથી વધુ કેસ નોંધાયા છે. અને એમ્સના ડિરેક્ટર ગુલેરિયા દ્વારા જણાવ્યું હતું કે કોરોનાના વાયરસની ત્રીજી લહેર ટૂંક સમયમાં જ આવી શકે છે. જો પરીક્ષા ઓફલાઈન લેવાશે તો વિદ્યાર્થીઓ કોરોના વાયરસથી સંક્રમિત થઈ શકે છે, જેથી પરીક્ષા ઓનલાઈન લેવાય તેવી માંગ વિદ્યાર્થીઓએ માંગ કરાઈ છે.
મારું નામ ચિંતન સંઘાણી છે, પ્રદેશ અધ્યક્ષ ગુજરાત વિદ્યાર્થી સંગઠન તથા સત્યમેવ જયતે ગ્રુપ દ્વારા આજે યુનિવર્સિટીમાં એક રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે જે સેમ છની પરીક્ષાઓ છે તે ઓફલાઈન જાહેર કરવામાં આવી છે સરકાર દ્વારા, એને ઓનલાઈન કરી દેવામાં આવે અને વિદ્યાર્થીઓ પ્રત્યે સંવેદના દાખવવામાં આવે, કારણ કે એક બાજુ કોરોનાની મહામારી તથા ડેલ્ટા વાયરસનો નવો વાયરસ આવી રહ્યો છે ત્યારે ઓફલાઈન પરીક્ષા લઈ અને કોલેજની અંદર આ સંક્રમણ ફેલાવાની ત્રીજી વેવ આવી રીતે ચાલુ કરવાની એક એમની રચના હોય એવું લાગી રહ્યું છે. ત્યારે વિદ્યાર્થીઓનો જીવ જોખમાય નહીં અને વિદ્યાર્થીઓ પોતાનું આરોગ્ય ધ્યાનમાં રાખી અને ઓફલાઈન પરીક્ષા ના દે અને ઓનલાઈન પરીક્ષા જ યુનિવર્સિટી કરી દે એવી રજૂઆત કરવા અમે આવ્યા છીએ. જો આ પરીક્ષા ઓનલાઈન કરવામાં નહીં આવે તો આવતા અઠવાડિયામાં અમોશ્રી અહીંયા યુનિવર્સિટીમાં ઉપવાસ આંદોલન કરીશું અને ધરણા પણ કરીશું.
વધુમાં સત્યમેવ જયતે ગ્રુપ દ્વારા જો માંગ નહીં સંતોષાય તો આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારાય છે. Azhar Qureshi, G ten news.